સવાલ નંબર 1, કયા દેશમાં પાંચ સૂર્ય જોવા મળે છે? એનો જવાબ છે, ચીન દેશના આકાશમાં એકસાથે પાંચ સૂર્ય દેખાવા એક પ્રાકૃતિક ઓપ્ટિકલ ઇલ્યુઝનની ઘટના છે, જેને સનડોગ નામથી ઓળખવામાં આવે છે. સનડોગ નામની ઓપ્ટિકલ ઘટનાના કારણે એકથી વધારે સૂર્ય દેખાય છે. આ ઘટના ત્યારે બને છે જ્યારે આકાશમાં બરફના ક્રિસ્ટલના કારણે રોશની રિફ્લેક્ટ થાય છે. સવાલ નંબર 2, એવો કયો જીવ છે જેનો અવાજ નથી હોતો? એનો જવાબ છે, અવાજ તો દરેક જાનવરોમાં હોય છે, પરંતુ પોપટ જ માત્ર બોલી શકે છે. માછલી અને સાપ બંને એવા જીવ છે જે બોલી નથી શકતા. સવાલ નંબર 3, કયા જીવને મારીને જાનવર એમની તરસ છીપાવે છે? એનો જવાબ છે, કાંગારૂ રેટ રેગિસ્તાનમાં રહે છે અને ભલે એ પાણી નથી પીતો, પરંતુ એમના શરીરમાં ભારે માત્રામાં પાણી હોય છે, જેના કારણે બીજા જાનવર એમને મારીને ખાય છે અને એમની તરસ મટાડે છે. સવાલ નંબર 4, કયા જીવની માત્ર એક આંખ હોય છે? એનો જવાબ છે, સાયક્લોપ્સ નામના કોપેપોડ દુનિયામાં માત્ર એક આંખવાળો જીવ છે. આ જીવની એક નાની પ્રજાતિ હોય છે. આ જીવની બધી પ્રજાતિઓની એક જ આંખ હોય છે. આ એક ડોગ છે જેની માત્ર એક આંખ છે. સવાલ નંબર 5, એવો કયો દારૂ છે જે માત્ર અમેરિકામાં જ મળે છે? એનો જવાબ છે, બોર્બોન એક વિસ્કી છે જે વિશેષ રૂપથી સંયુક્ત રાજ્ય અમેરિકામાં બનાવવામાં આવે છે. બોર્બોનને કાનૂની રીતે માત્ર અમેરિકામાં જ બનાવવામાં આવે છે.
સવાલ નંબર 6, કઈ કેપ્સ્યુલ પીવાથી 5 કલાક સુધી ટાઈટ રહે છે? એનો જવાબ છે, પતંજલિની અશ્વગંધા કેપ્સ્યુલ પીવાથી.